જોડાયેલા છે. દેવાયતભાઈ, શું આખી ઘટના હતી? પોલીસ કેમ એફઆઈઆર નથી લઈ રહી?
જી બેન, હવે બેન ઘટના એવી હતી કે કાર્યક્રમ સનાથલ જે છે ને, અમદાવાદ સનાથલ, એ લોકોનો ડાયરો મેં લીધેલો.
હા,
એટલે મેં એમની સાથે ચોખવટ કરેલી કે હું તમારે ત્યાં 1 કલાક હાજરી આપીશ 9 થી 10, અને પછી હું મારો બીજો ડાયરો પીપળાવ ગામ છે જે આણંદની બાજુમાં, ત્યાં આગળ નીકળે છે.
બરાબર.
એટલે એ લોકોએ કીધું ડન. એક પણ રૂપિયો લીધા વગર વિધાઉટ બજેટ મારા સંબંધમાં હું જવાનો હતો.
હા.
એમના ઘરના સીસીટીવી તમે ચેક કરો, એમાં હું 8 વાગ્યાની મારી હાજરી છે, 9:30 સુધી હું રોકાણો. 9:30 હું આયોજકની રજા લઈને ત્યાંથી નીકળ્યો કે ભાઈ હું કાર્યક્રમ પૂરો કરીને તમારે ત્યાં એક આંટો મારીશ. એ અરસામાં હું ત્યાંથી કાર્યક્રમ પીપળાવથી પૂરો કરીને બેન નીકળ્યો, એટલે મારો જે ગાડી હાંકે છે કાનો, એ મારી ગાડી લઈને બિરજુ બારોટનો એનો પ્રોગ્રામ ગોઠવો તો મેં એ લોકોનો બધો હેન્ડલ મેં કરાવ્યું હતું.
હમ
એટલે મેં કાનાને કીધું તું ત્યાં જા અને આ બધાનો વહીવટ, મેં પૈસા આપ્યા 5 લાખ રૂપિયા, તું વહીવટ બધું કરી નાખજે એ લોકોનો. એટલે કાનો પૈસા લઈને ત્યાં આવ્યો, એટલે આ લોકો કાના આગળથી ગાડીની ચાવી લઈ લીધી આયોજકોએ,
હમ હા,
અને કીધું ગાડી તને નથી દેવાની, દેવાયતભાઈને કહી દેજે થાય કર લે. એટલે ગાડીને મૂકી દીધી.
એટલે તમારી ગાડી હજી પણ એ લોકો પાસે છે?
હા હા, હજી એ લોકો પાસે છે સ્કોર્પિયો. એ ગાડી લઈ લીધી. ત્યાર પછી કાનાને કીધું તું ગાડી લઈને ત્યાંથી નીકળ. હું હાજર હતો નહીં, હું તો રસ્તામાં હતો.
હમ
એટલે કાનો ત્યાંથી ગાડી લઈને નીકળ્યો, એટલે આ લોકો બે ગાડી પાછળ મોકલી, એક ઇનોવા અને એક મહિન્દ્રા થાર, જેમાં આયોજકોના જે કઈ ઘરના કાને એફઆઈઆરમાં નામ લખાવ્યા, પણ આ લોકો એફઆઈઆર પાડી નથી.
હમ
એના બધા નામ લખાવ્યા છે.
હમ
ટોટલ કંઈક 10 જણામાં 6 જણા હતા અને 4 જે કાનો ઓળખતો એના નામ લખાવ્યા. એ લોકોએ ગાડી પાછળ મોકલી અને ગાડી આડી ઊભી રાખી અને ગાડી ઉપર બોટલનો ઘા કરી અને કાચ ફોડી નાખ્યો ગાડીનો, અને ગાડી લઈને પાછા આવી ગયા રોડ ઉપરથી.
હા, પણ
છતાં એટલે મેં કાનાનો મારા બેન ફોન આવ્યો કે આવું આવું બન્યું, એટલે મેં કાનાને કીધું તું કાયદાકીય કરે, જે કાંઈ છે એ કાયદા.
દેવાયતભાઈ, મને એ સમજવું છે, આ એ લોકો કોણ છે અને એવા કયા લોકો છે જે આટલા માથા ભારે છે?
માથા ભારે તો બેન આ કાયદો આપણો એવો એટલે માથા ભારે થઈ જાય ને, તો માથા ભારે હોય કોણ બેન? એ લોકો આયોજકો છે, સનાથલના છે.
હમ
એટલે એ લોકોએ આ વસ્તુ કરી જયારે ખાના ઉપર આ, એટલે ખાનાનો મને ફોન આવ્યો કે ભાઈ આ લોકો ગાડી આડી ઊભી રાખી, કાચ ફોડ નાખ્યો, ગાડીની ચાવી લઈ લીધી અને ગાડી લઈને વી ગયા એ લોકો.
હમ
એટલે મેં કાનાને કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, ભલે વી ગયા, હું તો હતો ને હાજર.
હમ
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તું જે કાંઈ થાય કાયદાકીય પ્રોસેસ કર. એટલે મેં બીજા દિવસે કાનાને મોકલ્યો પોલીસ સ્ટેશન ચાંગોદર કે ભાઈ તું ગુનો દાખલ આ લોકો ઉપર કરે, ગાડીમાં પૈસા છે, ગાડી લઈ ગયા છે, ગાડીનો કબજો એ લોકો આગળ છે.
હમ
તો પોલીસ ફરિયાદ લેતી નથી. 17 કલાક એને કાલ રાતે 2 વાગ્યા સુધીના પોલીસ સ્ટેશન બેસાડ્યો અને 2 વાગે એવું કીધું કે તમે અરજી કરજો ને અમે તપાસ કરશું. શેની અરજી બેન?
હા,
આ ન્યાય નથી.
હજી સુધી પોલીસે એફઆઈઆર નથી લીધી. તમે કોઈને હર્ષ સંઘવીને કે કોઈની સાથે વાતચીત કરી?
નથી લીધી.
કોઈ બીજા ઉપરના અધિકારી સાથે?
ના ના, નથી કરી, ના કોઈ અધિકારી સાથે નહીં. મેં તો જે લીગલ થતું એ પ્રમાણે જે ચૌધરી સાહેબ છે એને કીધું પીઆઈ ને ફોન કરી કે સાહેબ આ ગુનો દાખલ કરવાનો છે, આ વસ્તુ મારા માણા હારે બની છે.
હમ
તો કે વાંધો નહીં, હા હા કરી, ફરિયાદ ન આપી તો મને નકલ આપવી પડે ને બેન એફઆઈઆર ની એમને રાત્રે કે ભાઈ એફઆઈઆર તમારી લેવાઈ ગઈ.
હમ
એ નકલ ન આપી. રાત્રે 2 વાગે એવું કીધું કે તમે અરજી કરીને વ્યા જાઓ, અમે તપાસ કરીને આગળ જોશું.
તમને લાગે છે કે જો દેવાયત ખવડ સાથે આટલી તકલીફ થઈ રહી છે એફઆઈઆર નોંધવામાં, તો પછી સામાન્ય માણસની તો પરિસ્થિતિ ખૂબ ખરાબ
એ જ કહેવા માટે કહું છું કે દેવાયત ખવડને સાથે જો એના માણસ સાથે આ વસ્તુ બનતી હોય તો એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસની શું હાલત થાય? તો આમાં શું શું રીઝન છે આ લોકોને ફરિયાદ ન લેવાનું, એફઆઈઆર ન ફાડવાનું? ગાડી લોકો પાસે છે, આ વસ્તુ બની છે, એના પ્રૂફ પુરાવા, મારો માણસ નામ લખાવે છે તો એમ કહે છે કે ના, આ બધા નતા. હવે જેની સાથે ઘટના થઈ છે, જે માણસ નામ બોલે છે એ નામ લખવા તૈયાર નથી, તો રીઝન.